મિત્રો, અંબાજી ડુંગર ઉપર જે મંદિર છે ત્યાં માતા અંબાની કોઈ મૂર્તિ કે કોઈ ફોટો નથી, પણ ત્યાં અંબા માતાના એક યંત્રની પૂજા કરવામાં આવે છે અને તે પૂજા કરતી વખતે પૂજારી આંખે પાટા બાંધીને પૂજા કરે છે. તો કેમ પાટા બાંધીને યંત્રની પૂજા કરવામાં આવે છે? તો આવો જાણીએ આ અંબાજી મંદિરનો રોચક ઇતિહાસ. કહેવામાં આવે છે કે આ પૃથ્વી ઉપર મૂર્તિની પૂજા કરવાની પરંપરા ચાલુ થઈ ન હતી, એ પહેલાંનું આ મંદિર છે. અંબાજી મંદિરના ઇતિહાસની વાત કરીએ તો 51 શક્તિપીઠોમાં આ મંદિર એક વિશેષ મહત્વ ધરાવે છે. કહેવામાં આવે છે કે અહીંયા માતા સતીનું હૃદય પડ્યું હતું. એકવાર પ્રજાપતિ દક્ષે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું. એ યજ્ઞમાં બધા જ દેવી દેવતાઓને અને બ્રહ્મા અને વિષ્ણુને બોલાવ્યા હતા, પરંતુ તેમની દીકરી અને તેમના જમાઈ એટલે કે ભોળાનાથને આ યજ્ઞમાં આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. જ્યારે આ વાતની જાણ માતા સતીને થઈ, મારા પિતાએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું છે અને બધાને બોલાવ્યા, પરંતુ મારા પતિદેવને બોલાવ્યા નથી, તો એમને રીસ ચડી અને ભગવાન શંકરના ના પાડવા છતાં તેઓ તેમના પિતાને ઘરે ગયા અને ગુસ્સામાં પોતાના પતિનું અપમાન સહન ન થતા એમને યજ્ઞકુંડમાં પોતાને હોમી દઈ પોતાનો પ્રાણ આપી દીધો હતો. પછી ભગવાન શંકરે માતા સતીના દેહને લઈને તાંડવ નૃત્ય કર્યું હતું અને ત્રણેય લોકમાં ફરવા લાગ્યા. પછી સૃષ્ટિનો વિનાશ થવાના ડરથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે માતા સતીના શબના ટુકડા કરી દીધા હતા. આ સતીના શબના ટુકડા અને ઘરેણા પૃથ્વી પર અલગ અલગ 51 જગ્યાએ પડ્યા અને ત્યાં 51 શક્તિપીઠોનું નિર્માણ થયું. અને કહેવામાં આવે છે કે આરાસુરના ડુંગર ઉપર માતા સતીનું હૃદય પડ્યું હતું અને ત્યારથી તે મહાન શક્તિપીઠ બની ગયું. આ મંદિરમાં અંબા માતાની કોઈ મૂર્તિ કે કોઈ ફોટો નથી, પરંતુ આ ડુંગર ઉપર આવેલા અંબાજી મંદિરમાં એક વિશા યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રની સામે એક અખંડ દીવો પ્રજ્વલિત રહે છે. કહેવામાં આવે છે કે આ પૂજા કરતી વખતે પૂજારી જોઈ શકતા નથી, એટલે તે આંખે પાટા બાંધીને આ યંત્રની પૂજા કરે છે. દર મહિનાની આઠમના દિવસે આ યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રનો ફોટો પાડવાની પણ સખ્ત મનાઈ છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું મુંડન આ આરાસુરી અંબાના ડુંગર ઉપર કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના માથાના વાળ ઉતારવાની વિધિ આરાસુરમાં આ અંબામાના સ્થાને થઈ હતી. એ સમયે નંદ રાજાએ અને યશોદાએ માતાજીના સ્થાનકે ઝવેરા વાવ્યા હતા અને 7 દિવસ સુધી અંબાજી રહ્યા હતા. આજે પણ એ સ્થળ gabbar પર્વત પર જોવા મળે છે. ગુજરાતથી ઉત્તર દિશામાં રાજસ્થાનની સરહદ પાસે અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલું અંબાજી મંદિર એક મશહૂર યાત્રાધામ ગણાય છે. પુરાણોમાં લખ્યું છે કે અહીંયા અંબિકા વન હતું. અહીં એક પથ્થર પર માતાના પગના નિશાન બનાવવામાં આવ્યા છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે દેવીની પૂજા કરવામાં આવે છે અને અહીં મંદિરની બહાર અદ્ભુત મેળો લાગે છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડે છે. ભાદરવી પૂનમના દિવસે લોકો દૂર દૂરથી પગપાળા આવે છે અને અંબામાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ દિવસે અંબાજી નગરને દિવાળીની જેમ રોશનીથી શણગારવામાં આવે છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.